નમસ્કાર, આપની સાથે હું છું સેજલ અને સ્ક્રીન પર તમે રાજુભાઈ સખિયાને જોઈ રહ્યા છો. અને સ્વાભાવિકપણે વાત ગોંડલ અને રીબડા વચ્ચે જે હવે માહોલ શરૂ થઈ રહ્યો છે એના વિશે કરવી છે. રીબડાની અંદર એક યુવક, અમિત ખૂંટ નામનો જે યુવક છે, એણે જે પગલું ભર્યું છે, અંતિમ પગલું, એના પર જે આરોપ સગીરાએ લગાવ્યો હતો એ આરોપ પછી એક ફરિયાદ નોંધાઈ છે અને એફઆઈઆર નોંધાઈ છે. એફઆઈઆરમાં એવું લખવામાં આવ્યું છે કે હની ટ્રેપમાં ફસાવાનું કાવતરું છે. જયરાજસિંહની એન્ટ્રી થઈ, સામે અનિરુદ્ધસિંહે પણ એવું કહ્યું કે આજે આખું જે ઘટના બની છે એમાં જયરાજસિંહનો હાથ છે. આપણે સમજવું છે કે આ ઘટના છે એ આખી ઘટનાની અંદર બે બાહુબલીઓ વચ્ચેની લડાઈની અંદર શું એક યુવકે જીવ ગુમાવ્યો છે. રાજુભાઈ, સ્વાગત છે આપનું Jamawatમાં. સૌથી પહેલો સવાલ કે આખો એ જે ઘટનાક્રમ સર્જાયો છે ને તમે કઈ રીતે જોઈ રહ્યા છો?
જી બેન નમસ્કાર. આ આખો ઘટનાક્રમ એવો છે કે જે ભાઈ અમિત છે ઈ અમિતની સાથે હની ટ્રેપ થાય છે કે એની ભૂલ થાય છે, એવા કારણસર એને કદાચ પોતાની આ જીવ ટૂંકાવવું પડ્યું છે. અને એને પણ જે સુસાઇડ not એની પાસેથી મળી આવેલ છે એમાં એ એક એવી વિસંગતતા છે કે એક મોબાઈલ નંબર લખેલો અને એક અલગથી પન્નામાં લખેલી અને ત્રણ પાના, ટોટલ ચાર પાનાની સુસાઇડ not મળી આવેલ છે. એ સુસાઇડ નોટની અંદર અનિરુદ્ધસિંહના વિરોધમાં એને લખેલું છે કે ભાઈ મને હેરાન કરતા હતા, આમ કરતા હતા, તે કરતા હતા, એ બધી બાબત લખેલી છે. એને ધ્યાને લઈ અને જયરાજસિંહ આ છોકરાની હત્યા મરણ થઈ જાય છે, ત્યારબાદ એની એન્ટ્રી થાય છે. પણ મારું આ બાબતે એક માનવું એવું છે કે આ છોકરા ઉપર જે પ્રકારે દુષ્કર્મની ફરિયાદ થઈ એ શનિવારે સાડા અગિયાર વાગે ફરિયાદ થઈ ચૂકી હતી, તો સાડા અગિયાર થી માંડી અને પાંચ તારીખે સવાર સુધી આ જયરાજસિંહ, આ ગોવિંદભાઈ સગપરિયા, આ બધા આગેવાનો ક્યાં હતા? એનું કોઈ સ્ટેટમેન્ટ કેમ નથી? અને આ આજે દુષ્કર્મની ફરિયાદ થઈ છે એ ફરિયાદ પણ ચકચાર જાહેર હતી, એ ઈ બાબતે પણ મીડિયા ટ્રાયલ પણ થયેલું હતું અને બધાને જાણકારી હતી. તો આ પેલાનું કોઈ નિવેદન કેમ નથી આવવું? અને બાદમાં જ્યારે આ છોકરાનું મરણ થઈ જાય છે ત્યારે મરણ ઉપર રાજકારણ કરવાના આશયથી આ આવ્યા હોય એવું એક ષડયંત્ર જ આખું લાગે છે. બીજું કે આ લોકો જે નિવેદનો મીડિયા સમક્ષ આપે આપે છે એ લોકોના નિવેદનમાં એક એવી દુર્ગંધ આવે છે રાજકીય કે એને એક મેન્યુપ્લેટ કરેલી બાબતને બોલવામાં આવે છે કે ભાઈ નરેશ પટેલ કેમ નથી, અલ્પેશભાઈ કેમ નથી, ફલાણા ભાઈ કેમ નથી. અરે ભાઈ, સિસ્ટમ કઈ આ લોકો નથી, સિસ્ટમ છે ડીએસપી છે, સિસ્ટમ છે કલેક્ટર છે, સિસ્ટમ છે એ ધારાસભ્ય છે, સિસ્ટમ છે એ સંસદ સભ્ય છે. તો આ લોકોના નામ લેવાની જગ્યાએ નરેશભાઈ પર આક્ષેપ લગાડવો, અલ્પેશભાઈ પર આક્ષેપ લગાડવો, આના બધા ઉપરથી એવું લાગે છે કે આ જે લોકો જયરાજસિંહને સમર્થન નથી કરતા એવા લોકોને આની એવો એના ઉપર આરોપ લગાડી અને કોઈ પણ મુદ્દે આમાં રાજકારણ કરતા હોય એવું તમે એના સ્પષ્ટ નિવેદનથી જુઓ. અને આ નિવેદનો આપનાર કોઈ એરા ગેરા નથી, આ બધાય જવાબદાર નાગરિકો અને જે સંવેદનશીલ જે આ લડતમાં ભેગા છે ઈ લોકો છે અને બધાય જયરાજસિંહના સમર્થન છે. તો આ લોકો આવું મળદા ઉપર રાજકારણ કરતા હોય એવું આના નિવેદનથી આપને સ્પષ્ટ જણાઈ આવે છે.
હમ હમ અત્યારે આ ઘટના બની ત્યાર પછી ગણેશ ગોંડલની એક પોસ્ટ વાયરલ થઈ રહી છે. એમણે પોતાના સોશિયલ મીડિયા પેજ પર મૂકી છે કે રીબડાને આઝાદી અપાવનાર વીર શહીદને શ્રદ્ધાંજલિ. તો સામે પક્ષે રીબડામાંથી પણ પોસ્ટ મૂકવામાં આવી છે કે આવતીકાલે ભેગું થવાનું છે બધાએ અને આ એક રાજકીય ષડયંત્ર છે, એના માટે થઈને આ બધું કરવામાં આવી રહ્યું છે. બીજી બાજુ જ્યારે ઘટના બની તો જયરાજસિંહ તરત પહોંચે છે, એમની એન્ટ્રી થાય છે, રીબડા જાય છે, ગણેશ ગોંડલ છે પરિવારજનોને મળવા માટે સિવિલ હોસ્પિટલ જાય છે અને પછી ગોવિંદભાઈ પણ સામે આવે છે અને ગોવિંદભાઈ પણ અનિરુદ્ધસિંહ પર આક્ષેપો લગાવે છે. સાંજે અનિરુદ્ધસિંહનો વિડીયો સામે આવે છે અને અનિરુદ્ધસિંહ એવું કહે છે કે આમાં અમારો કોઈનો કોઈ હાથ નથી, પણ જયરાજસિંહે રચેલું આ કાવતરું છે. આ બંને વચ્ચેની લડાઈ છે એમાં સવાલ એ થઈ રહ્યો છે કે જે ફરિયાદ નોંધવામાં આવી છે એમાં જે અમિતભાઈના ભાઈ છે એમણે ફરિયાદ નોંધાવી છે, એમાં એવું લખ્યું છે કે અગાઉ જે વિધાનસભાની ચૂંટણી વખતે અને જે જમીન બાબતનો જે કેસ અને જે થયું હતું એના કારણે એનો ખાર રાખી અને મારી સાથે આ હની ટ્રેપનું આખું કાવતરું રચવામાં આવ્યું છે. શું તમને ખ્યાલ છે કે એ આખી ઘટના શું હતી અને અનિરુદ્ધસિંહ સાથે અમિતભાઈને ક્યારેય અગાઉ કોઈ બાબતે બોલાચાલી થઈ હોય કે કોઈ મનદુખ થયું હોય કે કોઈ ઝઘડો થયો હોય કે કોઈ મદદ લીધી હોય એવી કોઈ ઘટના સામે આવી છે ખરા?
બેન, બિલકુલ રીબડાને આઝાદીની બાબત આવે તો જય આ ગણેશના બાપા ત્રીસ વર્ષ આ તાલુકાનું નેતૃત્વ કરે છે જયરાજસિંહ, તો આ રીબડા આઝાદ નહોતું તેને બે હજાર બાવીસ સુધી ખબર નહોતી કે આ રીબડા છે એ હજી આઝાદ નથી એમ.
હમ
હવે બે હજાર બાવીસમાં જયારે એની પાસે ચૂંટણીના લક્ષી કોઈ મુદ્દા નહોતા, કોઈ બુનિયાદી સવાલો ઉપર પોતાની લડત આપી આગે એવી કોઈ એકે એકા એકે સ્ટેજ એની પાસે બચ્યા નહોતા, ત્યારે આ અચાનક રીબડાની સામે વિવાદ છંછેડી અને લોકોમાં રીબડા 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 કરી અને ચૂંટણી લડી અને રીબડાની અંદર વિવાદ ઘાલી અને આ બધું આખું ઊભું કરેલું છે. બીજું તમને કહું કે ભાઈ જે સુસાઇડ not મળી આવેલ છે, એ સુસાઇડ નોટમાં ઈ પણ લખેલું છે કે આની સચોટ તપાસ થવી જોઈએ. તો હું પરિવારજનોને આપના માધ્યમથી કહું છું, આ આ રાજકીય માણસો આજ આજે નિવેદન આપવા વાળા નહીં, હું અમિત મારા વડીલ મિત્રનો દીકરો હતો, એટલે હું એના પરિવારજનને આપના માધ્યમથી વિનંતી કરું છું કે આ આ લોકોની વાદે ચડવાનું રહેવા દ્યો.
હમ
જો રીબડાવાળા આમાં જવાબદાર હશે, રીબડાવાળાએ આવું કૃત્ય કર્યું હશે તો નીચલી કોર્ટ, નીચલી પોલીસ તપાસ કરશે તો ટ્રાયલમાં આ લોકો છૂટી જશે. આને છૂટવા ન દેવા હોય તો તમારે સીબીઆઈ ની માંગ માટે અથવા તો એસઆઈટી ની નીમવા માટે તમારે સરકારમાં, ગૃહ વિભાગમાં કે પછી ગૃહ આપણા ડીજીપી સાહેબ, ડાયરેક્ટ જનરલ ઓફ પોલીસ અથવા નામદાર ગુજરાત હાઈકોર્ટનું શરણ લેવું પડે. આ આ લોકોના ભરોસે, રાજકીય રોટલા શેકવા વાળાના ભરોસે ન રહ્યો. તમારે ન્યાય જોતો હોય ને અનિરુદ્ધસિંહે જો આવું કૃત્ય કર્યું હોય ને એને જેલના સળિયા પાછળ ધકેલવા હોય તો સ્પષ્ટપણે તમારે કાયદાનો ઉપયોગ કરવો પડે, ન કે નરેશભાઈના અવગુણ ગાવા, અલ્પેશભાઈના ગુણ અવગુણ ગાવા. એ કોઈ ન્યાયિક પ્રક્રિયા સાથે જોડાયેલ નથી, એ કોઈ તપાસ અધિકારીઓ નથી. એ લોકો માત્ર સમાજના મુદ્દાઓ માટે લડત કરનારા લોકો છે, એનું સમર્થન પણ લેવું જોઈએ.
હમ હમ ચોક્કસ એ લોકો સમાજ માટે લડી રહ્યા છે, પછી કોઈ પણ વ્યક્તિ હોય. પણ સવાલ એ થઈ રહ્યો છે કે જયરાજસિંહ છે અનિરુદ્ધસિંહ પર આરોપ લગાવી રહ્યા છે, અનિરુદ્ધસિંહ છે જયરાજસિંહનું કાવતરું ગણાવી રહ્યા છે, પણ પરિવારજનો ગઈકાલથી મૃતદેહ નહોતો સ્વીકાર્યો, એમણે એવી માંગ એમની હતી કે અનિરુદ્ધસિંહ અને રાજદીપસિંહની ધરપકડ થાય તો જ અમે મૃતદેહ સ્વીકારીશું. આજે પોલીસે ખાતરી આપી એટલે એક્શન લેવાની ખાતરી આપી એટલે એમણે મૃતદેહ સ્વીકાર્યો છે, તો પરિવારજનો પણ અનિરુદ્ધસિંહની ધરપકડ થાય એવી માંગ કરી રહ્યા છે.
પોલીસ ખાતરી આપનારી પોલીસ તો કાલે હતી અને આજે છે જ ને ત્યાં. તો પોલીસ તો કાલની ખાતરી આપતી હતી, તો પોલીસનું કયું કાલ કેમ ન કર્યું?
હમ હમ
બીજું કે ભાઈ મૃતદેહ સ્વીકારવો કે ન સ્વીકારવો એનેથી આરોપી ઉપર લાગેલ આરોપ અને બનેલી એફઆઈઆર એમાં એમાં કઈ ફરક પડતો નથી. એફઆઈઆર એક પ્રક્રિયા છે, પ્રથમ અહેવાલ છે. જો આ અહેવાલ સાચો હોય, આ અહેવાલ સાચો હોય તો સ્પષ્ટપણે એની કાર્યવાહી કરાવવા માટે તમારે એની કાર્યવાહી કરાવવા માટે જો અહીંયાની સ્થાનિક પોલીસ છે ઈ આટલી પહોંચતા લોકોની સામે કાર્યવાહી તપાસની યોગ્ય રીતે નહીં કરી શકે, આના માટે એસઆઈટી નીમવી અથવા તો સીબીઆઈ ની માંગ કરવી ઈ લોકોને જરૂર પડે. મૃતદેહ સ્વીકારાઈ જાય, આજે સ્વીકારાઈ પણ ગયો છે, મને સમાચાર મળ્યા છે, અને એની અંતિમ ક્રિયા થઈ ગયા પછી પણ આ કાર્યવાહી તમારે આપણે પરિવારજનોએ કરવી જરૂરી છે.
હમ
આ લોકોના ભરોસે એને રાજકીય ભરોસે ન રહેવું જોઈએ. આરોપી અત્યારે તો નાસી છૂટી ગયા હોય અને આ લોકો તો પાસપોર્ટ ધરાવતા હોય, વિદેશ ભાગી ગયા હોય, એટલે એની રાહમાં આપણે આપણા દીકરાના મૃતદેહને સડવા ન દેવો જોઈએ. એવી સમજદારી સાથે એ લોકોએ આ કદાચ સ્વીકારી હશે. આમાં પોલીસ તો કાલે પણ ખાતરી આપતી હતી કે ભાઈ અમે કોઈ ચમરબંધીને છોડશું નહીં.
હમ એક સવાલ એ પણ થઈ રહ્યો છે રાજુભાઈ કે જ્યારે પણ આ પ્રકારની ઘટનાઓ બને, અગાઉ પણ જે જાટ યુવક સાથે થયું કે ત્યાર પછી જે પાટીદાર વર્સિસ ક્ષત્રિય થયું, પાટીદાર સમાજના દીકરાને માર મારવામાં આવ્યો અને ક્ષત્રિય પછી સમાધાન થયું, અને એ પહેલા પણ અનેક પ્રકારની ઘટનાઓ બની છે. મહારાજા ભગવતસિંહજીનું આ પ્રદેશ છે મિર્ઝાપુર કેમ બની રહ્યો છે?
બેન, હવે હું તો આપના માધ્યમથી સરકારને એવું કહું છું કે આપણે આ બધા કિસ્સાઓ ખૂબ જોયા, આ બધા કિસ્સાઓની અંદર આપણે વિવરણ જોયા, બધું જોયું આપણે. આમાં એક એક પ્રકારે ઈ લોકોની માનસિકતા એવી છે કે ભાઈ સરકારને આપના માધ્યમથી હું વિનંતી કરું કે ભાઈ આ ગોંડલ છે ને એ અમારા સર ભગવતસિંહજીનું છે, એટલે સર ભગવતસિંહજીનું મિર્જાપુર કરી દ્યો, અહીંના આને જયરાજસિંહને મુખ્યમંત્રી બનાવી દ્યો અને એના છોકરાને ગૃહમંત્રી બનાવી દ્યો, પોલીસ પ્રશાસનને બધું હટાવી લ્યો. હવે ગીતાબા જવાબદાર નાગરિક એમ કહે છે કે અમારા ઘરના માણસ છે એટલે જયરાજસિંહ કે ભાઈ કોર્ટ કરતાય સારો ન્યાય આપે છે, તો હવે આથી વિશેષ બીજું હું હવે પુરાવા દેવાના આવે? કરો ને સરકારને કઈ આને અલગ રાજ્યનો દરજ્જો આપી દ્યો અને અહીંનો મુખ્યમંત્રી એનો જયરાજસિંહને કરી દ્યો અને ગૃહમંત્રી કરી દ્યો, બાકી જેને જે કઈ કરવા હોય હોદા બોદા દઈ દ્યો, અને જેને રહેવું હોય છે, જેને પોહાતું હોય છે એ ગોંડલમાં રહેશે, નહીં પોહાતું હોય રાજ્યમાંથી હિજરત કરી જશે, બીજું તો શું કરવાનું? આ લોકોએ એની સાતા શાસન ટકાવી રાખવા એની મનસા એના મેનુપ્લેટ મુજબ ચલાવવા માટે જે કરવું પડે એ બધું કરે છે. અને આ અનિરુદ્ધસિંહને કદાચ એને આવું કૃત્ય કર્યું હોય તો એના માટે આ બધું ક્યાં જરૂરી છે ભાઈ? પોલીસે સુસાઇડ નોટના આધારે એફઆઈઆર લઈ લીધેલી છે, એફઆઈઆર લેવી ફરજિયાત છે. એક અરણેશ કુમારનું જજમેન્ટ છે કે પ્રથમ અહેવાલ છે એ નોન કોગ્નેઝેબલ ગુનો હોય તો ઠીક છે, કોગ્નેઝેબલ ગુનામાં તો એફઆઈઆર લેવાની થતી જ હોય છે અને એ લઈ લીધેલી છે, તો ધરપકડ તો થવાની જ હોય છે. અને આ મિર્જાપુર મિર્જાપુર જે લોકો કરે છે એને એને મિર્જાપુરનો દરજ્જો ન દેવા દેવો હોય તો આ ત્રીસ વર્ષ પેલા વિચારવું જોઈએ ને કે ભાઈ આ રીબડા આઝાદ નથી કેમ ભાઈ? મારો આ આ હું ઓગણીસો અઠ્ઠાણું નો ધારાસભ્ય છું અને આજની તારીખમાં હજી રીબડા આઝાદ નથી, તો આ બે હજાર બાવીસમાં જ રીબડા કેમ યાદ આવ્યું? પોલિટિકલ હંડ્રેડ પર્સન્ટ આખે આખો સ્ટન્ટ છે. મેં હમણાં એક આપણા gujarat રાજ્યના, હું બહુ ખૂબ એની આદરતાપૂર્વક એની પેલી કરું છું, જગદીશભાઈ મહેતા, હું માન લગભગ આ જગદીશભાઈ મહેતાએ સ્પષ્ટ કીધું કે આ અમિત ખૂંટ બે હજાર બાવીસ થી બે હજાર પચીસ સુધી અનિરુદ્ધસિંહ રીબડા, એટલે કે આ શબ્દ એને નથી કીધું, હું કઉ છું કે એટલે કે ચાલુ ધારાસભ્યની પંદરમી ઓગસ્ટ ને દિવસે કલેક્ટરની હાજરીમાં જિલ્લા કક્ષાના કાર્યક્રમની અંદર જે વ્યક્તિ ગોળી મારીને હત્યા કરી શકતો હોય એવા ખૂંખાર ગેંગસ્ટરની ગામમાં આ અમિત ખૂંટ ત્રણ વર્ષથી રહેતો હતો.
હમ હમ
તો અમિત ખૂંટ કમ તો નહીં હોય ને?
હમ
તો આવી સામાન્ય હની ટ્રેપ જેવી ખોટી ફરિયાદથી પોતે પેલો થઈ અને આત્મહત્યા કરે એ એવું માની શકાય બેન?
હમ
ખોટી ફરિયાદથી હની ટ્રેપ કરવાથી આ નાસીપાત થઈ જાય અને જીવ ટૂંકાવે એવું કોઈ માની શકાય એવું લાગે છે તમને? આ એક રાજકીય સ્ટન્ટ છે. અમિતે જે કારણસર જે તેની ભૂલ હશે કે જે કાંઈ એની જે સમસ્યા હશે એ સમસ્યાના કારણે પોતે પોતાનો જીવ ટૂંકાવ્યો છે. તો આ એને જે જીવ ટૂંકાવ્યા પહેલા જે એની સાથે અન્યાય થતા હતા, અન્યાયનો ક્યારેય એને ફરિયાદ કોઈને કરી નથી, ક્યારેય કોઈ લેખિત, જો ભાઈ આમાં તો બધું લેખિત તમારે જે જે વિભાગને લગત હોય લગત વિભાગને તમારે ફરિયાદ, તમારી અરજી, તમારું આવેદન લખીને દેવું જોઈએ ને, એ ક્યાંય એને આપવું નથી, એ કોઈ આપેલું નથી. અને સીધા આ લોકો એમ કે છે કે ભાઈ આ કરતા હતા, ડ્રગ્સ મૂકી દેતા હતા. એટલે આવા ખોટા જે આ લોકો એના ઉભા કરેલા મેનુપ્લેટ કરેલા જે વક્તવ્યો આપે છે ને, ઈ વક્તવ્યો આપી અને ગુજરાતની આ અમારા ગોંડલની શાંતિ જે છે અને અમારા ગોંડલની જે વ્યવસ્થા છે ને એની એક એક તરફ બદનામી કરવામાં આ લોકો મંડી પડ્યા.
હમ એક એક વાત એ પણ સમજવી છે આપની પાસેથી, જે ફરિયાદની કોપી અમે વાંચી, જે અમિતભાઈના ભાઈએ લખેલો લેટર છે એ પણ વાંચ્યું, એમાં એવું પણ લખવામાં આવ્યું છે, અનિરુદ્ધસિંહ અને મહિપતસિંહનું નામ પણ લખવામાં આવ્યું છે અને એવું કહેવાયું છે કે સસ્તા ભાવે જમીન લઈ અને પછી એ બીજા કામો કરતા હતા. એ બાબતોમાં કેટલું સત્ય છે?
બે હજાર ને બાવીસ પહેલા જે લોકો જે એની પાસેથી જે જમીન જે જે ખેડૂત પાસેથી મહિપતસિંહ અને અનિરુદ્ધસિંહ ને એ બધા જમીન લેતા હતા, ઈ જમીન ખેડૂત એને દેતા હતા એટલે લેતા હતા, લૂંટી નહોતા લેતા. અને લૂંટી લેતા હતા તો એવો એક ખેડૂત એવો એક ખેડૂત હોવો જોઈએ, એવો એક ખેડૂતનો સર્વે નંબર હોવો જોઈએ કે આ અમારો સર્વે નંબર આ વર્ષની અંદર મહિપતસિંહે કે જે અનિરુદ્ધસિંહે લૂંટી લીધો, પડાવી લીધો. પડાવી લીધો તો એને કહેવાય ને સસ્તા ભાવે પડાવી લેવાની. હું તમને એક બાબત કહું તો ઈ ઈ લોકો છે ને એનું જે મિસ ઇન્ટરપ્રિટેશન કરે છે ને એનું હું તમને કહું કે ભાઈ મારી જમીન છે ચાર એકર છે, મારી પાસે જમીન ખેતીની છે, હું જમીન મહિપતસિંહને વેચી નાખું છું, મારી બાજુમાં જમીન એકાણું લાખનું એકર ગયું છે તો હું પંચાણું લાખનું એકર મહિપતસિંહને આપી દઉં છું. મહિપતસિંહ કાચી સિટીથી મને નાણાં ચૂકવી આપે છે, મારે જે મકાન જે કાંઈ વ્યવસ્થા જોતી હોય હું લઈ લઉં છું, મારે ખરીદી કરી લઉં છું, મારા મકાન લઈ લઉં, જમીન બીજી જગ્યાએ લઈ લઉં, બધું લઈ લઉં છું, પણ મારા નામે રીબડાની જમીન બોલતી હોય. શું કામ કે મારા જ નામે મહિપતસિંહ બિન ખેતી કરાવે. બેન સમજી શકો કે ભાઈ બિન ખેતી થયા પછી ઈ જમીનની બે ગણી કિંમત થાય.
હમ
ઈ કિંમતમાં મહિપતસિંહ ચાર છ મહિના કે બાર મહિના પછી એનું એનું સેલિંગ કરે છે અને એના માતબર પૈસા વધે છે.
હમ
અને ઈ પૈસા જે વધે છે ઈ આ લોકો એવું કહે છે કે ભાઈ ઈ પૈસા છે ઈ મહિપતસિંહ અમારી પાસેથી પડાવી લેતા, ઈ પડાવી લીધેલા નથી કહેવાતા, એને એડવાન્સ આપેલા રૂપિયા. બીજું કે તમે જે ભાવે જમીન વેચો છો, જે કરોડો રૂપિયાની તમે વાતો કરો છો, આ કરોડો તમે ક્યાં નાખો છો?
હમ
બીજું કે બે હજાર ને બાવીસ થી માંડી અત્યાર સુધી એમ કે છે કે રીબડા આઝાદ કર્યું ત્યાંથી માંડીને અત્યાર સુધી જે જમીનો વેચાવી જોઈએ એમાંથી કેટલી વેચાણી, એનો જવાબ કોક મીડિયા પૂછો એને કે ભાઈ તમારા ગામમાં જયરાજસિંહની એન્ટ્રી થઈ, જયરાજસિંહે તમારા ગામને આઝાદ કરી દીધું ને આઝાદી થયા પછી તમે કેટલી જમીન તમારી જાતે વેચી, કેટલી જમીન, કેટલા સર્વે નંબર તમારા ગામ વાળાએ પોતે બિનખેતી કરી, પ્લોટિંગ કરી અને ઇન્ડસ્ટ્રી વેચ્યા? આવો તો કોઈક પ્રશ્ન પૂછો આ લોકોને.
હમ હમ
ખાલે ખાલી વાહિયાત વાતો કરી અને માત્ર ને માત્ર એક પરિવારની એક પરિવારને દહેશત છે, આ ગામમાં બીજા કોઈની કોઈને દહેશત નથી.
હમ
અનિરુદ્ધસિંહ અનિરુદ્ધસિંહ એનું કામ જે કરતા હોય છે એ ભૂતકાળ એનો કઈ ખૂબ સારો નથી, એનો તો ખૂબ ખરાબ છે એનો ભૂતકાળ, કારણ કે એને ચારુ ધારાસભ્યને માર્યા છે એટલે એ તો બહુ એનો ભૂતકાળ વાગોળવા બેહી તો કદાચ આપણે રાતે આઠ વાગે. પણ જે અત્યારે જે જે રીતે આ જયરાજસિંહને એના છોકરાને જે જે પદ્ધતિથી આ તાલુકાની અંદર શાસન કરવું છે, દબંગગીરી કરવી છે, ઈ સિસ્ટમથી કદાચ ક્યાંક ને ક્યાંક એને રીબડાની અનિરુદ્ધસિંહની દહેશત છે, એટલે ઈ આવા સ્ટંટો ઊભા કરે છે, રાજકીય આવડા આ પ્રકારના પેલા ઊભા કરી અને આખે આખી વ્યવસ્થાને ખોરવે છે.
હમ
ખરેખર તો સરકારને ધ્યાન દોરવાનું છે કે સરકારે આ માણસને કેટલી વાર આવી રીતે, જો તમે હું તમને દાખલા આપું તો રીબડા રીબડા ઝઘડો કરે તો પાંચસો હજાર પોલીસ વાળાનું ધાડું ત્રણ ચાર દિવસ સુધી ઉતારવાનું, આ કોઈના બાપની જાગીર છે? આ જનતાના પૈસે જેને નોકરી મળે છે એ લોકોને તમે ચાર ચાર પાંચ પાંચ દી એનું અગત્યના કામો છોડી અને તમાન્ય મૂકવાના. તમે કોકના છોકરાનું અપહરણ કરો, ઈ તો પ્રતિશોધ રેલી લઈને આવે તો બે હજાર પોલીસ ગોંડલમાં ઉતારવાની, ગોંડલના રોડ રસ્તા ખોદાવી નાખવાના. આ શું કોઈના બાપની જાગીર છે? આ વ્યવસ્થા, આ આ પ્રકારની જે વિસંગતતાઓ જે છે આ બધી નથી દેખાતી સરકારને. ત્યારબાદ હમણાં જે અલ્પેશભાઈને લલકારી પલકારીને અલ્પેશ ભાઈ કથિરિયા અને જિગીસાબેન ને એવા બધા આવ્યા ત્યારે પણ આટલા મોટી સંખ્યામાં પોલીસ ઊભી રાખવાની, આ બધું શું આ તમારે કઈ આ ઢીંગી પોતિયાના ખેલ સમજો છો ગોંડલને? આ જનતાના પૈસે હું કઈ આ તમારી જાગીર છે?
હમ
જનતાના પૈસે જે ટેક્સ થી પૈસા જેના પગાર દેવામાં આવે છે એ પ્રશાસનના અધિકારીઓને તમે કામ કરવીને ઊભા રાખો છો, માથે ગુના નોંધાવો છો, હિંસા કરો છો.
હમ હમ
એટલે આ બધું સરકારને જોવાનું છે. સરકાર ખરેખર આમાં સંવેદનશીલ નથી અને સરકારને આ અનિરુદ્ધસિંહ અને જયરાજસિંહને બેયને હાથ ઉપર રાખવાનું કામ કરે છે. અને સરકાર આ બેયને હાથ ઉપર એટલા માટે રાખે છે કે સરકારને અહીંયા આજુબાજુના પાંચ સાત તાલુકા જિલ્લાની અંદર આ લોકોની દબંગાઈથી ચૂંટણી જીતાય છે, એટલે ઈ લોકો આને બેયને હાંચવે છે.
હમ
ઈ બે ભેગા રહીએ તો એને ફાયદો છે, નોખા રહીએ તોય ફાયદો છે. સરકારને કઈ ફરક પડતો નથી, ફરક તો અહીંયા અમને પડે છે. આવી જ રીતે અમારે કંઈક જીવો ગુમાવવા પડ્યા છે ને હજી કેટલા ગુમાવવા પડે એ નક્કી નથી.
હમ
હું આપના માધ્યમથી અમારા તમામ લોકોને કહીશ, તમામ સમાજના લોકોને કહીશ કે ભાઈ આ લોકોની જે જે પ્રકારની આની માનસિકતા અને આ લોકોની બંને જૂથોના જે કઈ વિવાદ છે એને વ્યવસ્થિત સમજો અને આની તરફેણ કરતા પહેલા સર્વપ્રથમ શુદ્ધ બુદ્ધિથી વિચારો કે ભાઈ આપણે આના હાથા શું કામ બનીએ, આપણે શું આની જરૂર છે.
હમ આભાર રાજુભાઈ Jamawat સાથે જોડાવા માટે. અપેક્ષા રાખીએ કે ગોંડલની અંદર જે પ્રકારનો માહોલ અને રીબડાની અંદર જે પ્રકારનો માહોલ અત્યારે સર્જાયો છે એ માહોલથી સામાન્ય નાગરિકોને શાંતિ મળે અને જે આ કેસ આખો થયો છે એમાં સત્ય શું છે એ સામે આવે. તમે શું માનો છો આ મુદ્દા પર એ કમેન્ટ કરીને કહેજો. અત્યારે આ વિડીયોમાં બસ આટલું જ. નમસ્કાર.